ભવ્યાતિ ભવ્ય આ લોક ડાયરાના આયોજનની અંદર પધારેલા દરેક મહેમાનો, સ્વજનો, વડીલોનું અહીંયાથી હૃદયના ભાવથી સ્વાગત કરીએ. કાર્યક્રમની શરૂઆત તરફ જવું છે. આમ તો તમને મજા આવે એવા કંઈક લોકગીતો, ભજનોનો આનંદ કરાવવો છે આપ સૌને. મને જે સમય અવધિ મળી છે એ સમયમાં આપ સૌને આનંદ કરાવવાનો પ્રયત્ન કરીશ. પણ શરૂઆતની અંદર જેના થકી અહીંયા આવવાનો અવસર મળ્યો છે ભાઈ, એવું સુંદર મજાનું આયોજન. અમારે અશ્વિનભાઈને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજીએ. અમારે જીતુભાઈ પરવાળા, અમારે જીગાભાઈ પરવાળા, એમને એકવાર જોરદાર તાળીઓના નાથે નવાજો કે જેમનો ખૂબ ભાવ હતો અને આ મિત્રતાના નાતે અહીંયા આવવાનો અવસર મળ્યો છે ભાઈ અમને. ત્યારે બીજી એક યાદી કરું. આમ તો સર્વેશ્વર ગૌધામ કોબડીની માટે થઈને પડદા પાછળનો કલાકાર છે ભાઈ, પણ જેની સેવાની નોંધ ન લઈએ ને તો અમને અહીંયા ઓછું લાગે. અમારે ભાઈ હિતેશભાઈ વઘાસિયા, મલ્હાર ઢોસા, મોટા વરાછા અબ્રામા, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી વધાવો. ખૂબ એમનો ભાવ. આજ આ સેવા કાર્યને લઈને 40-50 જણાનું ત્યાં જમણવાર, એમનો ખૂબ ભાવ હતો ભાઈ અહીંયા જમવાનું છે તમારે બધાને, અને ભાવથી બધા એને ભોજન લીધું છે. એમનો પણ હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરીએ અને એમની પણ નોંધ લઈએ. બીજું, આમ તો અશ્વિનભાઈ આ મારા માટે બોલવું ગાવું બે વિષય મારો છે, પણ આજ ગાવા માટે બેઠો છું ત્યારે થોડું ઘણી વાત કે આમ મને બહુ આનંદ થયો આજ, કારણ કે આ સુદામા બેન્ક્વેટ હોલ, અમારે રોનકભાઈ સુદામા, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો. સુદામા ગ્રુપથી તો કોણ અજાણ હોય ભાઈ, એમની સેવાથી કોણ અજાણ હોય, એમની પણ સહર્ષ અહીંયાથી નોંધ લઉં છું. પણ હું મને બહુ ભાગશાળી માનું. એક તો અમારે રોનકભાઈ ભાઈબંધ છે, ભાઈબંધીનો નાતો છે અમારે, એટલું નહીં પણ આ જેણે ખૂબ સુંદર સુવિધા અહીંયા ઊભી કરી છે આ મોટા વરાછાની અંદર, ત્યાં લગભગ અમારો આ પહેલો પ્રોગ્રામ છે રોનકભાઈ, એટલે અમને ભાગશાળીમાં અમારી યાદી રહી જાય કે આ સ્ટેજે પહેલી વાર અમે બેઠા હતા. નામ નામ એના હૃદયની અંદર તો અમે હંમેશા છીએ જ, પણ એના આ કાર્યક્ષેત્રમાં અમારું પહેલું સ્થાન છે, એટલે અમને રાજીપો થાય છે ભાઈ આજ. એટલે એમનો હૃદયના ભારથી સહર્ષ આભાર વ્યક્ત કરું છું. સાથે અનેક કલાકારો આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. અમારે ભાઈ મહેશભાઈ ધામેલિયાને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અમારે બેન ચાંદીબેન પટેલને એકવાર જોરદાર તાળીઓના નાતે વધાવો. બેન વેનિશા જાવિયાને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. હમણાં થોડી જ વારમાં બધા કલાકારો પધારવાના છે. પણ બીજું આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે જે કાંઈ કલાના ઉપાસકો છે, અહીંયા અમારે સાજિંદા વૃંદ બેન્જોની અંદર સંગત આપે છે અમારે પ્રિયાંકભાઈ લુણાગરિયા, પટેલ સમાજનું ઘરેણું, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો.
તબલાની અંદર સાધુનું ખોળિયું છે અને સાધુ માટે ભજન કાંઈ અલગ વાત નથી ભાઈ. એવા અમારે કિશન બાપુ, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી વધાવો. એની બાજુમાં આપણા પટેલ સમાજની માટે બહુ આનંદની વાત કહી શકાય એવો નાનકડો એવો છે, પણ ખૂબ સારું એવું તબલું વગાડે છે અને તબલાની દુનિયામાં ખૂબ સારું નામ છે એવો ભાઈ નીલ માંડલિયા, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી વધાવો. બીજું, હું તો તમારો પોતાનો છું એટલે મારા માટે ના ના ન તાળી પાડતા રહેવા દો વાહ દોસ્ત. અને ખૂબ સુંદર મજાનું સાઉન્ડ, સુરત ગુજરાતમાં જેનું ગુંજતું નામ છે એવો અમારે અમર સાઉન્ડ રાજુભાઈ સાકરિયા, અમારે વિનોદભાઈ, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ એમનો પણ વ્યક્ત કરીએ આજના ભાવ માટે. આજનો સમગ્ર કાર્યક્રમ વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યો છે એવો અમારે AP Gujarati studio YouTube channel, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી એમની ટીમને વધાવો. કે ખાલી અશ્વિનભાઈ વાત કરીને કે આ કાર્યક્રમ કરવો છે ને એનો ખૂબ ભાવ હતો કે ભાઈ અમે આવશું તમ તારે, કોઈ પૈસાનો પ્રોગ્રામ જ નહીં, આજ પ્રેમનો પ્રોગ્રામ છે આજ. અને આ પ્રેમના નાતે AP Gujarati Studio એની પૂરી ટીમ આવી છે. એકવાર અમારે પ્રકાશભાઈ, કમલેશભાઈ ને અમારે મામાન બધાને એકવાર જોરદાર તાળીઓના નાતે વધાવો. સાથે યોગી ફોટો, એમને પણ એકવાર જોરદાર તાળીઓના નાતે આપણે સૌ નવાજી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું. અને વિશેષ કાંઈ બંધારણ ન બાંધતા, હા નામ એટલે જ પાછળ રાખ્યું છે બાપુ. ખરેખર મારા બધા સાજિંદાને હું આ પરિચય આપું ને પછી મંજીરાવાળાનો પરિચય આપતો હોઉં, મારો આ નિયમ છે ભાઈ, કે મારો એવો ભાવ હોય, કારણ કે આ સ્ટેજની સૌથી વધારે મહેનત હોય તો મંજીરાની મહેનત છે ભાઈ. અને જૂનામાં જૂના કોઈ બી સંતવાણીના કલાકાર લઈ લ્યો, ત્યાંથી અત્યાર સુધીના કલાકાર સાથે એનું શરીર જ સુદામા જેવું છે કે એને મોટેથી લઈને અને અત્યાર સુધીના સંતવાણીના કલાકાર સાથે પોતાના મંજીરાની સંગત આપી છે. અમારે જંતી બાપાને એકવાર જોરદાર તાળીઓના નાથી આપણે સૌ નવાજી લઈએ. ઉંમર ભલે મોટી હોય પણ મંજીરું એવું વાગે ભાઈ, હજી 20-25 વર્ષનો યુવાન વગાડતો હોય એવું વગાડી દે આ ઉંમરની અંદર. અને આ સ્ટેજ ઈ જ માટે છે. હું તો એ જ વિચારું સાહેબ કે નાના કોઈ પણ નાનું ઘર હોય કે નાનો કલાકાર હોય એને આગળ લાવશો તો આપણા સમાજની માટે સારી વાત છે, કે આપણા કલા વૃંદ માટે સારી વાત છે. અને અમે એ જ કરીએ છીએ ભાઈ, અને એ જ નાતે આગળ વધી રહ્યા છે અને તમારા સૌનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે. સાથે ગૌ સેવાની અંદર ખૂબ ઉજળું નામ, લંપી વાયરસની અંદર જેણે 1.5-2 કરોડની દવા એક પણ રૂપિયો લીધા વગર શ્રી આરાધામ મામાપીરની જગ્યા સુખપર વાવડીના નામથી જેમણે ખૂબ વિતરણ કર્યું છે અમારે કિશનભાઈ ખેની અને એમની પૂરી ટીમને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજીએ.
સાથે અમારો મારો ખાસ ભાઈબંધ ભાઈ ધુલો ખેની હમણાં પધારવાનો છે, એની પણ નોંધ લઈ લો. ભાઈબંધ ભાઈબંધ છે, એટલે એ બધાની અહીંયાથી સહર્ષ નોંધ લઈને વિધવિધ જે કાંઈ મહેમાનો વડીલો પધાર્યા છે, આપ સૌ મારા ઘરના છો. આપ આ સર્વેશ્વર ગૌધામ એટલે ભાઈ યાદી એટલા માટે આ ઘર કહું છું કારણ કે પૂજ્ય બાપુ છે ને પૂર્વાશ્રમે વાઘાણી છે ને મને આનંદ છે કે હું પણ વાઘાણીનો દીકરો છું ભાઈ, એટલે મારા માટે બહુ ગર્વની વાત છે. બીજું અવધેશાનંદ ભારતીજી મહારાજ આરાધધામ ભાઈની મેં વાત કરીને સુખપર મોટી વાવડી, એ મામાપીરની જગ્યા છે ને એ બાપુ પણ વાઘાણી છે પૂર્વાશ્રમે, એટલે મને રાજીપો એ છે કે એનો આશીર્વાદ છે આપણા, એટલે આ બહુ આનંદની વાત કહી શકાય. અને ભજન પડ્યું હોય તો બહાર આવવાનું છે ભાઈ, એક દિવસ, આજ નહીં તો કાલ. એટલે સુંદર મહિનાનો જયનાદ કરીને કાર્યક્રમની શરૂઆત કરીએ. ગજાનંદ ગણપતિ મહારાજને આપણે યાદ કરવા છે ત્યારે બોલીએ ગરવા ગજાનંદ ગણપતિ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય, હનુમાનજી મહારાજની જય, પ્રગટ મામા પીરની જય, સત્ય સનાતન ધર્મની જય, અપને અપને માતા પિતા સદગુરુદેવ કી જય. હરિ ઓમ નમઃ નમઃ પદે નમઃ હર હર મહાદેવ મહાદેવ. ત્યારે વિશેષ કોઈ સમય ન લેતા ભાઈ, કાર્યક્રમની શરૂઆત ગરવા ગજાનંદ ગણપતિ મહારાજને યાદ કરીને કરવી છે, એટલે પધારો ભાઈ પધારો. હા, પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને હુંડાળા, રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. જય ગુણેશાય, જય ગુણેશાય. એ હા, એ હા.
જય ગુણેશા, જય ગુણેશા, જય ગુણેશા. માતા રે કહીએ પાર્વતી રે સ્વામી તમને હુંડાળા, પિતા રે શંકર દેવ મારા દેવતા, પિતા રે શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. જય જય ગુણેશા, જય જય ગુણેશા, જય જય ગુણેશા. એ હા, એ હા જીતુભાઈ. ઘી સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને હુંડાળા, ઘીરે સિંદૂરની રે સેવા ચડે રે સ્વામી તમને હુંડાળા, ગળામાં ફૂલડાની માળા મારા દેવતા, ગળામાં ફૂલડાની માળા મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. જય ગુણેશા, જય ગુણેશા. અવસાદ અવસાદ. એ જીતુભાઈ.
જય હો. અને તમને મજા આવે ને હાકલો પડકારો કરજો, કારણ કે અમે કલાકારો છે ને હાકલા પડકારાના ભૂખ્યા હોય ભાઈ. અમારે બીજી કઈ જરૂર, આ પૈસા તો આ સેવા માટે છે. આ જે કાંઈ છે અહીંયા છૂટાની વ્યવસ્થા છે, પણ એ આ સર્વેશ્વર ગૌધામની અંદર વપરાવાનું છે ભાઈ. તમને મજા આવે તો આપજો, ન મજા આવે તો હાકલો પડકારો બધા ભાવથી કરજો, તમને જ્યાં મજા આવે ને. એટલે એકવાર બધાએ સાથે હા હા અને હાનો નાદ કરવાનો છે. એટલે એવા કરવા ગજાનંદને યાદ કરીએ ત્યારે રાવત રણસિંહની વિનંતી રે સ્વામી તમને સુંડાળા. હા, હજી મારી સાથે એકવાર બધા હાથ ઊંચા કરીને કરવાનો છે. એકવાર બધાના હાથ ઊંચા થઈ જાય. રાવત રણસિંહની હા રણસિંહની રણસિંહની આ પરવાળા આ સર્વેશ્વર એ વિનંતી રે સ્વામી તમને હુંડાળા. ભક્તોની કરજો સહાય મારા દેવતા, ભક્તોની કરજો સહાય મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. જોને શિવ સમાન દાતા નહીં, આને વિપાદ વિદારણ હાર. આ શિવજી શિવ સમાન જોને દાતા નહીં, આને વિપાદ વિદારણ હાર. લજિયા લજિયા હમ સબ કી રાખિયો, આર રે શિવજી નંદી કે અસવા કે અસવા.
પણ દાદા બેઠો હોય તો બોલજે, અને તારા બાળક બોલાવે બાપ. આ સુદામા બાપ, પણ બેઠો બેઠો હોય તો બોલજે, અને તારા બાળક બોલાવે બાપ. પણ જગ પૂજે જગ પૂજે એને જોને પરચા દે. અરે રે ઈ તો અમારો કૈલાસ વાળો, અમારો કૈલાસ વાળો બા. એવો છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ બહે દિન રાત, ડાક ડમરૂ ના ડમડમા. એવો છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ બહે દિન રાત, ડાક ડમરૂ ના ડમડમાટ, શંખ ના નાદ કરે છે. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજી લો ને દિન રાત. હા રાણા, શિવને ભજી લો ને દિન રાત. એવો ખાસ મારો પરમ સ્નેહી મિત્ર અને ખૂબ ભાવ છે એનો. આગળ વી આવો, આ બાજુ આગળ વી આવો. હા, અમારે ભાઈ મિત માંડાણી અને એમની સાથે એમના મિત્રો, અમારા ખાસ પરમ સ્નેહી મિત્રો બંને ભાઈઓ પધાર્યા છે. વહી આવો આગળ. કાર્તિક ગણેશ શિવના બાળ ઉમૈયા અર્ધાંગિની નારદ સાનન જપે જીવના જા. કાર્તિક ગણેશ શિવના બાળ ઉમૈયા અર્ધાંગિની નારદ શાનન જપે શિવના જાપ. દેવો પણ કરે છે એક જ વાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને દિન રાત. હર મહાદેવ, હર મહાદેવ, જય નીલકંઠ મહાદેવ, જય નીલકંઠ મહાદેવ, જય નીલકંઠ મહાદેવ.
હો શિવજી શોભે છે કૈલાસ, શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવ ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવ ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં જ કરે છે ચાર વેદની વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. દાદાને તમે ભજી લો ને દિન રાત, ભોળાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને દિન રાત. હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. ભોલેનાથ કરે છે શિવજી તાંડવ્યા, કરે છે શિવજી તાંડવ્યા, દિગપાળોના ધુસતા હાથ જોઈને દેવો ફફડ્યા. કરે છે શિવજી તાંડવ્યા, દિગપાળોના જુગતા હાથ જોઈને દેવો ફફડે. આજ ભોળાને વિનવે બેવું હાથ, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. દાદાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજી લો ને દિન રાત. હા રાણા, હા ભાઈ બન, હા ભાઈ બન.
અને જેમને લખાવવાની ઈચ્છા થાય અહીંયા લખાવી પણ શકો છો, છૂટા લઈને ઉડાડવાની ઈચ્છા થાય છૂટા પણ લઈ શકો છો. જે કાંઈ વ્યવસ્થા છે આ બાજુ ખૂણામાં છે. અને આજનું જે કાંઈ આયોજન છે એ ગૌ સેવાના લાભાર્થે, સર્વેશ્વર ગૌધામ કોબડીના લાભાર્થે છે. એટલે પૂજ્ય બાપુનો આશીર્વાદ ખૂબ આપણા ઉપર છે અને પરમાત્માએ આપણને આપ્યું હોય તો થોડું થોડું આજના સદકાર્ય માટે, ગૌ સેવા માટે બધા અર્પણ કરીએ એવી દરેકની નમ્ર વિનંતી સાથે. હરિઓમ હર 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 મહાદેવ મહાદેવ. હરિઓમ હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. હરિઓમ હર હર નાદા નાદ ત્યાં શશી ભાન ઉગે દિન રાત, તુજ વિન દીપ પ્રદીપ બનવા. હરિઓમ હર હર ન્યાજા નાદ ત્યાં શશી ભાન ઉગે દિન રાત, તુજ વિન દીપ પ્રદીપ નવાદ. શિવ છો કણ કણ મહાયા, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. દાદાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને દિન.